તો હાલો ગાઈસ, તમારા બધાનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો મિત્રો, અત્યારે હું જઈ રહ્યો છું, તમે જોઈ રહ્યા છો જોબ માટે. આ જો સુઝુકીનો લોગો સુઝુકીમાં. તો મિત્રો, અત્યારે હું જઈ રહ્યો છું જોબ માટે. તો ગાઈસ, કેમ છો મજામાં? કમેન્ટમાં જણાવજો તમે બધા કેમ છો મજામાં? તો ગાઈસ, હું રસ્તામાં જતો અને રસ્તામાં મને જોવા મળ્યું છે કે પાણી કાઢવાનું મશીન. તમને બતાવું, એક મિનિટ ઉભા રહો. તો ગાઈસ, તમે જોઈ રહ્યા છો, આ છે પાણી કાઢવાનું મશીન. આ ગટરનું પાણી બહાર કાઢે છે. જો ગાઈસ, આ છે ગટર અને આ પાણી બહાર કાઢે છે ગટરનું પાણી. જો ગાઈસ, તો હું હવે અહીંયાથી નીકળું છું. હમણાં પડતો પડતો રહી ગયું ગાઈસ. તો ગાઈસ, તમે હું આવી ગયો છું હાઈવે ઉપર, રસ્તા ઉપર. હવે રિક્ષાની વાટ જો રિક્ષા આવે તો તેમાં બેસીને જાઉં જોબ ઉપર, કેમ કે અહીંયાથી જો જ્યાં હું જોબ કરું છું તે 2 કિલોમીટર છે, તો પેદલ જવામાં તો થાકી જવાય છે અને અત્યારે ધૂપ પણ એટલી બધી પડે છે તો બહુ થાક લાગે છે. તે માટે આ કેપ ટોપી પણ પહેરીને જવી પડી છે કે સર બહુ ગરમ થઈ જાય છે. હવે ઓટોની વાટ જોઉં છું, રિક્ષાની. રિક્ષા આવતી નથી, તો જોઈએ કેટલા જ્યાં સુધી હેડાય ત્યાં સુધી હેડીએ, પછી રિક્ષામાં બેસવું પડશે, કેમ કે 2 કિલોમીટર હેડીને બહુ થાક લાગે છે. રિક્ષામાં તો બેસવું જ પડશે. તો ગાઈસ, આ રિક્ષા આવી છે, પણ આ રિક્ષા તો પેલી સાઈડ જાય છે, મારી વિરુદ્ધ દિશામાં. મારે જવાનું છે આ સાઈડ, એટલે રિક્ષા તો કામ જ ના લાગે. હવે જોઈએ બીજી રિક્ષા ક્યાં આવી. તો હાલો ગાઈઝ, અમે નીકળી ગયા છે જોબ માટે, નોકરી માટે અમે જઈ રહ્યા છીએ. હું અને મારો મિત્ર, બે મિત્રો આગળ છે અને બે મિત્રો પાછળ આવી રહ્યા છે. અને ગાઈઝ, તમે જોઈ રહ્યા છો, બધા જાય છે નોકરી. જો ગાઈઝ, આ તો ગાઈઝ, તમે જોઈ રહ્યા છો, આ સુઝુકીનો લોગો, આ છે મેન ગેટ, 3 નંબરનો ગેટ અને આ છે લોગો. તો ગાઈઝ, તમે જોઈ રહ્યા છો કે આ મેન ગેટ છે 3 નંબર સુઝુકીનો. ગાઈઝ, જો આ 3 નંબરનો ગેટ મેન, અહીંયાથી બધા જાય છે અને આવે છે. આ જો ગાઈઝ, કેટલી પબ્લિક અહીંયા જોબ માટે આવે છે. જો ગાઈઝ, જો ગાઈઝ, તમે ખાલી જુઓ કેટલી પબ્લિક આવે છે અહીંયા કામ કરવા માટે.
સોરી મિત્રો, અમે બંને જવાના હતા 3 નંબરના ગેટથી, પણ અમને તે 3 નંબરના ગેટથી જવામાં બહુ દૂર લાગતું હતું, તેથી અમે 4 નંબરના ગેટ ઉપર આવી ગયા છીએ અને 4 નંબરના ગેટથી જઈ રહ્યા છીએ. તો મિત્રો, અમે હવે જઈ રહ્યા છીએ 4 નંબરના ગેટથી. તો ગાઈસ, તમે જોઈ રહ્યા છો આ કેટલા લોકો અહીંયા કામ કરવા આવે છે. આ જો ગાઈસ, આ 4 નંબરનો ગેટ, પેલો દેખાય 3 નંબરનો ગેટ. જઈ રહ્યા છે. તો ગાઈસ, જો ગાઈસ, કેટલા લોકો અહીંયા આવે છે કામ કરવા. તો હાલો ગાઈસ, અમે અમારો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. તો અમારા બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તો મળીશું હવે બીજા બ્લોગમાં. ઓકે ગાઈસ, જય માતાજી.